ગઢડામાં બિયારણની અછત મામલે કોંગ્રેસ કાર્યકર્તાઓનું આવેદનપત્ર. ગઢડા કોંગ્રેસ પ્રમુખ સહિતના કાર્યકર્તાઓએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. ઊંચા ભાવે બિયારણની કાળાબજારી કરતા હોવાના કોંગ્રેસે આક્ષેપ કર્યા છે. ખેડૂતોને ઓછા ભાવનું કપાસનું બિયારણ મળે તેવી પણ તેઓ માંગ કરી રહ્યા છે. ખેડૂતોને બિયારણ નહીં મળે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
આજે અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અત્યારે હાલની જે ચોમાસાનો સમય નજીક છે અને ખેડૂતોને વાવણીનો સમય નજીક હોય ત્યારે બિયારણની જરૂર હોય અને અત્યારે ખેડૂતો બિયારણ લઈ અને ખેતી કરતા હોય છે, ત્યારે કોઈ ડુપ્લિકેટ બિયારણ ન આવી જાય અને સારું બિયારણ મળી રહે અને જે બિયારણ ખેડૂતોને જોઈએ છે તે બિયારણ કાળા બજારના ભાવથી મળે છે. તો જે આ વસેટિયાઓ છે કે જે ડીલરો છે, જે બિયારણો પોતાને સંગ્રહ કરીને રાખી મૂક્યો છે સારા ભાવ લેવા હાટું થઈને, કાળા બજાર કરવા હાટું થઈને, એટલે અમારા કોંગ્રેસની એક જ માંગ છે કે આ ખેડૂતોને બિયારણ જે ભાવ છે, સરકારી ભાવ છે, એ જ ભાવે મળી રહે અને જે જોઈએ એ બિયારણ મળી રહે, એના માટે આજે અમે અહીંયા આવેદનપત્ર આપ્યું છે. અને જો આવનારા દિવસોની અંદર જો આનો અમારી કાંઈ નોંધ લેવામાં નહીં આવે તો આ કોંગ્રેસ આવનારા દિવસોની અંદર ઉગ્ર